નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના ચાંદીના ભાવની ખાસ અપડેટમાં. જેની રાહ જોવાઈ રહી હતી તે ફેડ મિટિંગનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. સોના અને ચાંદીના ભાવમાં ફેડ મિટિંગને લઈ ગભરાટ ભરી ઉથલપાથલ થઈ રહી છે. તો આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અમેરિકામાં ફેડ મિટિંગ ચાલુ થશે અને આવતીકાલે 10 ડિસેમ્બરે 11:30 વાગ્યે ફેડ મિટિંગમાં વ્યાજદરોમાં 0.25 ટકાનો ઘટાડો થાય તેવી સંભાવના હવે વધીને 89.4% થઈ ગઈ છે. અને આ બાજુ જાન્યુઆરી મહિનામાં જે ફેડ મિટિંગ યોજાવાની છે તેમાં વ્યાજદરોમાં 0.25 ટકાનો ઘટાડો થાય તેવી સંભાવના હાલ ફક્ત 23.8% છે. આ મિટિંગમાં તો વ્યાજદરો ઘટશે, પરંતુ આગામી મિટિંગમાં વ્યાજદરો ઘટવાની ઓછી સંભાવના છે, કારણ કે ફેડના અધિકારીઓ હાલ ડિવાઇડેડ છે, એટલે કે મતમાં વેચાયેલા છે, મતભેદ વધી રહ્યા છે, જેને લઈને વ્યાજ દરમાં જાન્યુઆરી મહિનામાં ઘટાડો થવાની ઓછી સંભાવના ઊભી થઈ રહી છે, જેથી સોના ચાંદીના ભાવમાં એક દબાણ ઊભું થઈ શકે છે. રશિયા યુક્રેન યુદ્ધમાંથી મોટા સમાચાર આવ્યા છે. ટ્રમ્પે કહ્યું છે કે ઝેલેન્સ્કીએ રિજેક્ટ કરી દીધો છે ટ્રમ્પનો પીસ પ્લાન, જેને લઈને હાલ રશિયા યુક્રેન વચ્ચે આ યુદ્ધમાં યુદ્ધ વિરામની જે કોશિશો થઈ રહી હતી તેને મોટો ધક્કો લાગ્યો છે. હવે આગળ જોવાનું રહેશે ટ્રમ્પ આ મામલે શું નિવેદન આપે છે. શેર બજારમાં સતત બીજા દિવસે બોલી ગયો છે કડાકો. સેન્સેક્સમાં 239 પોઈન્ટ અને નિફ્ટીમાં 67 પોઈન્ટનો કડાકો બોલી ગયો છે. ડોલર સામે રૂપિયાની વાત કરીએ તો ડોલર સામે રૂપિયો હજુ પણ નબળો, 90 રૂપિયાની ઉપર આજે પણ ડોલર સામે રૂપિયાનો ભાવ રહ્યો, જેને લઈને ભારતીય બજારમાં સોના ચાંદીના ભાવને સપોર્ટ મળી રહ્યો છે. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. બે તરફી જબરદસ્ત વધઘટ વચ્ચે હજુ પણ ચાંદીના ભાવમાં મજબૂતી દેખાઈ રહી છે. છેલ્લી 24 કલાક દરમિયાન ઊંચામાં 58.60 ડોલરથી ઘટી અને એક તબક્કે 57.60 ડોલર સુધી ગબડી ગયા. આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ, ચાંદીના ભાવની રેન્જ આજના દિવસે 58.42 ડોલરથી નીચામાં 57.60 ડોલર સુધી જોવા મળી છે. અને ગુજરાતના શહેરોમાં આજનો ભાવ ડોલર 58.19, 1 કિલો 98.2 ચાંદી ચોરસા 1,74,650, 1 કિલો 999 ચાંદી 1,77,650, 999 જીએસટી ચાંદી 1,83,100 રૂપિયા બોલાઈ રહ્યો છે. ચાંદીના એમસીએક્સ માટેના આજના દિવસના બાય સેલ કોલ ઉપર નજર કરીએ તો 1,82,823 ઉપર બાય કોલ માટે એન્ટ્રી તેમજ 1,81,480 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. આ કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. ઝડપથી સોનાના ભાવની વાત લઈ લે. સોનાના ભાવના ચાર્ટ એક સપ્તાહના તમે અત્યારે જોઈ રહ્યા છો. સોનાના ભાવમાં 4260 ડોલરથી લઈ નીચામાં 4160 ડોલરના લેવલ વચ્ચે સોનું અથડાઈ રહ્યું છે. છેલ્લી 24 કલાક દરમિયાન પણ સોનાના ભાવમાં દબાણ વચ્ચે મજબૂતી જોવા મળી, 4220 ડોલરથી ઘટી એક તબક્કે $4170 સુધી બોલાઈ ગયું આંતરરાષ્ટ્રીય સોનું, ત્યારબાદ તેમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. આજના દિવસની સોનાના ભાવની રેન્જ નીચામાં $4170 અને ઊંચામાં $4198 જોવા મળી છે. સોનાના ભાવના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ, 1,30,229 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, 1,29,616 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. બે તરફી મોટી વધઘટના એંધાણ દેખાઈ રહ્યા છે. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. સોનાના ભાવના એનાલિસિસ ઉપર નજર કરીએ તો ફેડની મીટિંગ પહેલા સોનાના ભાવમાં ગભરાટ ભરી એક વેચવાલી જોવા મળી રહી છે, જેને લઈને સોનાના ભાવમાં ઉછાળા વચ્ચે પણ એક ઘટાડાનું પ્રેશર હાલ જોવા મળી રહ્યું છે અને $4200ની અંદર સોનાનો ભાવ ઉતરી ગયો છે. ભારતીય બજારમાં સોનાના ભાવ જોઈએ તો 24 કેરેટ બિલ વગર સોનું અમદાવાદમાં 1,29,330 રૂપિયા, 22 કેરેટ સોનું 1,18,390 રૂપિયા, 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,32,730 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં છેલ્લી 24 કલાક દરમિયાન વધ્યા મથાળેથી સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1000 રૂપિયા જેટલો ઘટાડો પણ જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં આગળ મોટી વધઘટના એંધાણ છે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી અને મોકલી આપો. વોટ્સએપ ગ્રુપમાં જોડવા માટે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો. અને આ રીતની અપડેટ રેગ્યુલર જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરી દેજો. આભાર.